ભચાઉ તાલુકાના ઘરાણા ગામે ત્રિદિવસીય શ્રી શિવ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ભચાઉ તાલુકાના ઘરાણા ગામે ત્રિદિવસીય શ્રી શિવ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભચાઉ તાલુકાના ઘરાણા ગામે ભોલે બાબા આશ્રમના પરમ પૂજ્ય મહંત શ્રી નરસિંહ ગિરિજી બાપુના સાનિધ્યમાં ગત તારીખ 2, 3 અને 4ના ભવ્યાતિ ભવ્ય શ્રી શિવ ભગવાનની, શ્રી હનુમાન દાદા, શ્રી ગણપતિ દાદાની મૂર્તિઓના નૂતન મંદિરમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન હિન્દુ ધર્મના આસ્થા પર્વ મહાશિવરાત્રિના દિવસે નૂતન નિજ મંદિરમાં શિવ દર્શનનો લાભ લેવા માટે આ પાવન પ્રસંગે સ્થાનિક લોકો સાથે રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં લોકોએ હાજર રહી શિવવંદના કરી હતી. પ્રથમ દિવસે આંતરરાષ્ટ્રીય શ્રી મહંત સભાપતિ ગિરિજાદત્ત ગિરિજી મહારાજ આશાપુરા પેઠ નાના રતડિયાના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય શ્રી વિપુલભાઈ શાસ્ત્રીજી દ્વારા સ્થાપિત દેવોના પૂજન અને ગ્રહ હોમ કરી અને દીપ આરતી કરવામાં આવી હતી. તો બીજા દિવસે આ પાવન પ્રસંગે રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિરે હાજર રહીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરતા સાથે આહિર કાંઠાની ધાર્મિક ભાવનાને બિરદાવી હતી. તો શાસ્ત્રીજીના આચાર્ય પદે સ્થાપિત દેવતાનું પૂજન કરી સ્નાપન તેમજ ન્યાસ વિધિના તથા દેવતાના શૈયાધિવાસ સાથે આરતી પૂજા કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર સનાતન હિન્દુ સમાજના ધર્મપ્રેમીઓ હાજર રહ્યા હતા. તો આ પ્રસંગની પૂર્ણાહુતિ વેળાએ સમગ્ર મહોત્સવના મહિમા વર્ણવતા આચાર્ય શ્રી વિપુલ શાસ્ત્રીએ જણાવ્યું હતું કે ધારણાના પધારમાં આવેલ ભોલે બાબા આશ્રમમાં ઘણા વર્ષોથી ભજન કરવા સાથે જ્ઞાનની જ્યોત જગાડી આ ભૂમિને પાવન કરી છે. એવા નરસિંહગીરી બાપુના સાનિધ્યમાં અહીં દાતા દ્વારા મળેલ ભૂમિ પર બે વખત ભાગવત સપ્તાહનું પણ આયોજન થઈ ચૂક્યું છે અને આજે દૂર દૂરથી પધારેલા સંતો મહાત્માઓની હાજરીમાં શિવરાત્રિની મહાપર્વ નિમિત્તે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું, જેમાં સૌ યજમાનો તથા દાતા પરિવારોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ તન, મન અને ધનથી સેવા આપી છે, જે આ વિસ્તારની ધાર્મિક આસ્થા દર્શાવે છે. 3 દિવસ સુધી ચાલેલા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મહાપ્રસાદ સાથે નૂતન મંદિરના દેવનું જ્યોતેશ્વર મહાદેવ નામ.
આપણી સાથે પૂજ્ય વિપુલભાઈ શાસ્ત્રી છે. આપણે અહીંયા અત્યારે ઘરાણાની બાજુમાં આવેલું કોટાવાળા બાપુની જગ્યાએ ઉપસ્થિત છીએ. તો શાસ્ત્રીજીને પૂછવા માંગીશ કે આ 3 દિવસના ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવના વિશે આપણે બે શબ્દ જણાવશો.
હા, ધન્યવાદ. જય ગિરનારી. અત્રે ઘરાણાના પાદરમાં વાડી વિસ્તારમાં ભોલે બાબા આશ્રમ આવેલો છે. ઘણા વર્ષોથી એક સાધુ ફકરશાહીમાં ભજન કરતાં કરતાં ભજનાનંદી ધૂણો દખાવી, જ્ઞાનની જ્યોત જનાવી, ભક્તિની જ્યોત જલાવી અને ઘણા વર્ષોથી આ પવિત્ર ભૂમિને પાવન કરતા, જેમ કે સામખિયાળી, ઘરાણા, આધોઈ, ગમડાઉ, નરા આદિ આજુબાજુના તમામ વિસ્તારોના સૌ સેવકોનો અહીંયા આવાગમન, ભગવાનની કૃપા થઈ એક ભાવિક ભક્તે બાપુને જમીન આપી અને બે વખત ભાગવત સપ્તાહનું પણ અહીંયા આયોજન થયું અને આજે શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયેલું છે. જેમાં સૌ યજમાનોએ, દાતા પરિવારે ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને અહીંયા ખૂબ તન મન ધનથી સેવા કરી. આમ ચારે બાજુ મેદની દર્શનાર્થે આવી રહ્યા છે. હરિહરની હાકલ પડી. અન્નક્ષેત્ર પણ સતત 3 દિવસથી ચાલુ છે અને આ ભગવાન મહાદેવના શિવ પરિવારની પ્રતિષ્ઠા આજે રોજ હમણાં સંપન્નતાના આરે છે અને ભગવાનનું નામાભિધાનકરણ સંસ્કાર પણ અહીંયા કરવામાં આવ્યું. રાજેન્દ્રદાસ રાપરથી પધારેલા માનવ ધર્મ આશ્રમથી નરસિંહ બાપુ કોટાવાળા બાપુ તરીકે ઓળખાય. સૌ યજમાનો, અમારા સૌ નવ દંપતી યુગલોએ પણ યજ્ઞમાં વિધિવત આહુતિ આપી. સ્નપન વિધિ ગઈકાલે અહીંયા પૂર્ણ થઈ. ધજા શિખર ભગવાન આકાશ ઉર્ધ્વગામીથી ભગવાન શિવજી નિજ ગૃહમાં પ્રવેશ થયા અને એ શિવજીનું નામકરણ બાપુની સંમતિથી જ્યોતેશ્વર નામ એવું પાડવામાં આવ્યું છે. બોલો જ્યોતેશ્વર મહાદેવ કી જય.
તો શાસ્ત્રીજી, આજના દિવસે આજ મહાશિવરાત્રિનું પર્વ છે, તો શિવ એટલે શું અને વાસ્તવિક સનાતન ધર્મમાં શિવ વિશે મહત્વ?
સનાતન ધર્મની ધજા શિવાલય ઉપર આજથી પ્રગટી ચૂકી છે. આદિકાળથી આપણા સંતો અને ઋષિઓની વેદથી ચાલતી આવેલી પરંપરા સનાતન સંસ્કૃતિની એક ધર્મની ધજા છે. તો ધજા અને શિખર એ ધર્મના પ્રતીક છે. નંદીશ્વર એ પણ ધર્મનું પ્રતીક છે. અને જેમ આપશ્રીએ પૂછ્યું કે ધર્મની ધજા, તો ભગવાન શિવ શબ્દનો અર્થ સંસ્કૃતમાં વિદ્વાનો એવું કહે કે શિવ શબ્દનો અર્થ છે કલ્યાણ. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. એટલે ટૂંકમાં કહું તો જીવનું, સર્વ જીવોનું કલ્યાણ કરે એવા ભગવાન શિવ આશુતોષ મહાદેવ એ શિવ તત્વ છે. અને આજે ચાર પ્રહર શિવરાત્રિની મહાપૂજા કરી અને સૌ જીવ ધન્ય બને, શિવની સાયુધ્યમાં પહોંચે, શિવની સમીપમાં પહોંચે અને જીવનો ઉદ્ધાર થાય, જીવનું કલ્યાણ થાય એવું શિવ તત્વ કલ્યાણકારી તત્વ છે. જય ગિરનારી, જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.
વિધાન કરવામાં આવ્યું હતું. KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, ભચાઉ.